ચાલો, બહુ તો નહીં પણ થોડો થોડો વરસાદ તો આવી ગયો, શરૂઆત થઈ ગઈ છે. થોડુંક ટાઢોળું થઈ ગયું છે, પણ સામે આમ વાતાવરણ ગંભીર થઈ ગયું છે, એટલે વરસાદ હજી આવશે એવું લાગે છે. વાદળછાયું વાતાવરણ છે અત્યારે તો, નકર તડકો હોય પણ હજી તડકો દેખાતો નથી, તો આવું છે અત્યારે. આ બાળકને 2 દિવસની રજા આવી ને એટલે સ્કૂલે જવામાં તકલીફ પડે છે કે નથી જવું. બોલો, આને કંઈક આવું મથવાનું દ્યો અને થોડીક હવા ભરો ને તો જ ઈ રમે, નકર ન રમે. વાહ વાહ શિવું, કેવડી મોટી બનાવી તે તો. વાહ, વેરી ગુડ. નકર તો મોબાઈલમાં જ મથવાનું આવે. કંઈક રમવાનું દે ને એને ખોટા વખાણા કરો ને તો એ ગાડી હાલે, તો રમે, નકર ન રમે. અને એમાંય ધરાઈ રહે ને એટલે પૂરું, આમાંય બંધ. એક ભાઈ પોતાના મિત્રને કે કોઈ મૂર્ખ વ્યક્તિ જ પોતાની વાત 100% સાચી છે એવું માને. એટલે એના મિત્રએ કીધું કે તે કીધી એ વાત 100% સાચી? તો ઓલો કે આ 100% વાત સાચી. આમાં આવી ગયું બધુંય, બુદ્ધિથી બુદ્ધિવાળો જોક્સ હતો. ચાલો, બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને જય સ્વામિનારાયણ. ફરી પાછું આજના દિવસના વિડીયોમાં સ્વાગત છે. અત્યાર સુધી તમે જે જોયું એ કાલના દિવસનું હતું, મતલબ કે એક દિવસ અગાઉનું. કાલે કંઈ જાજુ રેકોર્ડ થયું નહોતું, તો આવું હતું વરસાદનું. હવે થોડુંક આગમન થઈ ગયું છે, એટલે ચોમાસું એમ કહેવાય કે અહીંયા સૌરાષ્ટ્રમાં પ્રવેશી ગયું છે. અત્યાર સુધી તો આમ રોકાયેલું હતું, એટલે સારો એવો વરસાદ તો નથી આવ્યો, પણ ઠંડક થઈ જાય એવો વરસાદ ગોંડલમાં છે. બીજે બધે આજુબાજુમાં અમુક અમુક જગ્યાએ બહુ સારો વરસાદ છે અને અમુક જગ્યાએ ઓછો છે. એટલે આમ જોવા જાવ સાર્વત્રિક બધે વરસાદ છે જ. મારા કરતાં વધારે ન્યૂઝવાળા બધાને બતાવી દેતા હોય ને બધાને જાણકારી પણ હોય, છતાંય કહી દીધું. તો ચાલો, ટવરક ટવરક ધીમો ધીમો વરસાદ ચાલુ થઈ ગયો છે ફરી પાછો. અત્યારે સવારમાં ચાલુ થયો એટલે આ બહુ ન આવે, પણ બસ આખો દિવસ આવો ધીમો ધીમો ચાલુ રહે. જ્યારે સવારમાં મંડાણ થયું હોય પણ વરસાદ આવે નહીં ને ગરમી ફૂલ હોય ને તો બપોર પછી સારા એવા પ્રમાણમાં આવે. પણ હવે અત્યારે તો ઠંડક થઈ ગઈ છે, પણ એટલે ધીમો ધીમો આવ્યા રાખે છે. જોઈએ હવે કેવો આવે છે. પિયા તને બોલાવે છે, જવું કહી દે.
મારી ઘરે આવજો કે પેલા.
હજી નથી સાંભળ્યું, હવે નથી સાંભળ્યું, સાંભળાય નથી. પાછો એકવાર હવે કે, હવે કે લેતો. હવે કે જી હું કે.
તમે માગો, હું તો માગો કે.
તાણીથી કે. હા, હાલો અષાઢી બીજે.
હા, ઓલું એમ નહીં, ઓલું ગાડીવાળું ટી શર્ટ પહેરીને આવશે એ, જેવા કલરની જેટલી જેવી જોતી હોય એવી. સ્કૂલમાં શીખવાડે કે જાતિને એમાં બહુ ધ્યાન ન દેવું, પણ જાતિ જ લખવા માટે બાપાના એલસીની ઝેરોક્ષ માગે. અટાણે દેવા આવી પડે છોકરાઓને, એલસીની ઝેરોક્ષ હોય નહીં એટલે. કાં વેદુ? હા, 10 વાગે પાછો આવવું પડ્યું વેદુને. હાલ બે ઝેરોક્ષ તારી તૈયાર થઈ ગયા. શું ખાસ હે? અરે વાહ, તો ચાંદલો કેમ કર્યો?
એ તો મંદિરે ગઈ હતી મૂકવા.
કે શિવને મૂકવા?
ના, એ હાથવીને મૂકી દે ને કાં મૂકીએ, મૂકતા હોય ત્યાં.
હા, એ મૂકી દે, અહીંયા મૂકી દો અટાણે.
આમાં મૂકવું છે.
આવીને મૂકી દે. હા, શું કરવાનું?
એને તો કહેવાનું.
હા, પછી
આખો
કેમ એમાં તને પૂરવો હોય તો પૂરાઈ જાય એમ છે હો. શિવુને પૂરવો છે? અરે પણ એટલે શિવું બધું ગોઠવી દે હો. હમણાં તો ચકલી ફૂલે કે ચડી. હજી એક રહી ગયું, જા અહીંયા ઉપર મૂકી દે, નો હમાય તો. હવે કેમ બંધ કરવાનું?
આમ આવો ને, આવો ને, એને હે ને આમ કરવાનું હોય તો અને આમ બંધ કરવાનું.
કેમ? હા હા હા, અને ખોલવું હોય તો
આ તો ખોલવાનું પછી.
કેમ હોય? મને ન આવડે.
મને તો
જો મેં તો આમ રાખ્યું હો. અહીંયા તો આ કોણ લઈ આવ્યું? કોણ લઈ આવ્યું?
મને એવું ખાલી એવું જ છે.
એમનેમ જ છે.
એમાં કઈ
મેં તો જો ઓલું ખોયલું, એમ જ રાખવાનું ને. એ કેમ રાખવાનું હોય? ત્યાં આમ ખુલ્લું ન રાખવાનું હોય?
નહીં,
તો બંધ રાખવાનું હોય.
આમ મેં તો કરે પછી ઉપર કરી દેવાય.
હા, એવું હોય એમ ને. એ સારું લે, મને એમ કે ખુલ્લું રાખવાનું હોય છે. કાલે પણ વિડીયો નહોતો આવ્યો, એનું કારણ એક જ હતું કે થોડુંક ગરમીના કારણે બહાર નીકળવું મજા નથી આવતી, એટલે પછી શોર્ટ્સ ને એવું બધું બનાવીને મૂકીએ છીએ. હાલો હંતાઈ જાવ. પહેલાં તું દાતો દે, ક્યાંથી દા દેશ? આજે આની સાથે થાપોદા રમતા રમતા હું મારી વાત કરીશ. હાલ, હા તો પહેલાં તું સંતાઈ જા. ચાલો, તો આવું છે અત્યારે. અને ગરમી ફૂલ પાછી પકડાઈ ગઈ છે, એવી ગરમી છે ભેજવાળી, એટલે શક્યતા એવી છે કે કદાચ વરસાદ આવે સાંજે, તો આવે તો જરૂર છે જ. અત્યારે વરસાદની તો કમી જ છે હજી તો. તો આવું છે.
અને તમે એક વસ્તુ માર્ક કરી છે કે મોટા આઈપીએસ ને યુપીએસસીની એક્ઝામમાં બિહારના લોકો બહુ બધા આગળ પડતા હોય છે અને બહુ ક્રેક કરે ને એના જેટલી મહેનત બીજો કોઈ આપણો બીજા કોઈ રાજ્યના વ્યક્તિઓ ન કરી શકે એટલી બિહારના લોકો મહેનત કરતા હોય છે ને એ પાસ પણ થતા હોય છે અને મોટા મોટા અધિકારીઓ બનતા હોય છે. કારણ કે એ લોકોને મનમાં એવું નાના હોય ને ત્યારથી જ ફિટ થઈ ગયું કે બસ કાં આઈએએસ ને આઈપીએસ ક્રેક બને ને તો જ પાવર હાથમાં આવે ને એનાથી જ પૈસા આગળ વધે ને જો એટલી મહેનત કદાચ કોઈ પ્રાઇવેટમાં ધંધામાં કે એમાં કરે તો એ હદ બાર આગળ વધી શકે. પણ છતાં એ લોકો બે બે ત્રણ ત્રણ ટ્રાય દઈને એ પાછળ ન પડે, પાછા ન પડે અને ગમે એમ કરીને ક્રેક કરે. અને આપણે તો એક બે આપીએ ત્યાં તો થાકી જાય. હું ક્યાં છે, ક્યાં ગયો? અંદર છે. ચાલો તો આવું છે. વિડીયો બનાવવા માટે થોડુંક આમ માઇન્ડમાં શું કહેવાય કે એડ્રિનાલિનનો થોડીક એક કિક વાગવી જોઈએ ને, એ હમણાં નહોતી વાગતી. આમ ગરમીનું છે ને એટલે હજી જો અત્યારે એવું તો છે નહીં, પણ હવે આજે બનાવ્યું છે, થોડું કન્ટેન્ટ થયું છે એટલે એમ થાય છે કે હવે કમ્પ્લીટ કરી નાખીએ. બાકી ગરમી એવી છે એટલે કંઈક તો નશો હોવો જોઈએ ને. આપણે નશા બીજા ન હોય પણ આવા હોય થોડા ઘણા, માઇન્ડમાં કંઈક કિક લાગે, થોડું એક્ટિવ હોય ને એટલે વાંધો ન આવે, તો થોડું ઘણું વિડીયોમાં બોલાઈ જાય ને થોડું ઘણું કન્ટેન્ટ ક્રિએટ થઈ જાય, તો આવું બધું ચાલતું હોય છે. અત્યારે તમે ગમે ત્યાં જુઓ તો મોસ્ટ ઓફ ફોરેક્સ ટ્રેડિંગને બહુ પ્રમોટ કરતા હોય, ઘણા ઇન્ફ્લુએન્સર પણ આવું બધું કરતા હોય ને કહેતા હોય આમાં કરોડો રૂપિયા બનાવ્યા ને આ બધું બનાવ્યું ને, તો એમાં પાછું એવું થાય ફોરેક્સ ટ્રેડિંગ એટલે તમે અહીંની બહારનું તમે ટ્રેડ કરો ને એ સાચવા વગર જો તમે એ ટ્રેડ કરો ને એટલે તમારા પૈસા એ એની કરન્સીમાં ટ્રેડ થતો હોય એટલે એની કરન્સીમાં ટ્રેડ થાય ને એ પછી તમે કન્વર્ટ ન કરી શકો. અને બહુ બધા રેગ્યુલેશન હોય, કારણ કે આપણી રેગ્યુલેટરી જે હોય ને સેબી ને એ બધું ઇન્ડિયા લેવલે જ કામ કરે. પછી આ બધી જે ફોરેક્સ ટ્રેડિંગ હોય ને એ બધું બહાર ચાલતું હોય, ત્યાં પછી આપણા હાથ પહોંચે નહીં. એટલે એમાં જે ઇન્ફ્લુએન્સર એની એડ કરતા હોય ને એ લોકોને બહુ મોટું કમિશન મળતું હોય, 70-80% જેવું કમિશન મળતું હોય. ને જ્યારે સામાન્ય લોકલ આપણું અહીંનું જે શેર બજાર છે એનું ડીમેટના એકાઉન્ટ માટેનું જે કમિશન હોય ને 10-20% જ હોય. કારણ કે ખબર છે ઓલાવને એકવાર એ આવી ગયો કસ્ટમર એટલે એ પછી પૈસા એને પાછા દેવાના તો થતા નથી, તમે ત્યાં કરી ન શકો, કારણ કે એની ઉપર ન્યાના રૂલ લાગતા હોય, આપણો રૂલ ત્યાં કંઈ લાગે નહીં. એટલે ફોરેક્સ ટ્રેડિંગ કરવા હોય, જોકે મારા વ્યૂવર્સમાં ફોરેક્સ ટ્રેડિંગ કરતા હોય અથવા તો વિચારતા હોય એવા તો લગભગ મને નથી લાગતું કે બહુ કોઈ એવો વ્યક્તિ આ જોવે જે ફોરેક્સ ટ્રેડિંગનું વિચારતો હોય કે કરવાનું ઈચ્છતો હોય ને એ મારા કન્ટેન્ટ જોતું હોય તો એ થોડુંક મારા માટે વિચારવા લાયક વાત છે. ચલો જોક્સ અપાર્ટ. અને હા, એક બીજી વાત, થોડું રમૂજી ગંગા પેલું પાનબાઈનું ગીત જે છે ને એ હવાર હવારમાં યાદ આવ્યું હતું, તો એ પાછું કહી દઉં તમને. વીજળીના ચમકારે મોતીડા પર અચાનક અંધારા થશે. એ તો હમણાં ફિટ બેસે છે, આપણે મજાક નથી કરતા, પણ વાત ખાલી જનરલ શેર કરી દઉં. હમણાં લાઇટ કાલે રાતે ને 2-3 દિવસથી એવી જાય છે ને, એટલે આમાં એ અત્યારે બંધ, અત્યારના સમયમાં બંધ બેસતું સાબિત થાય છે કે વીજળીને ચમકારે, સમય હોય તો ચમકારે <laughs> ઉઈ લ્યો, બાકી રાતે લાઇટ કયા વહી જાય છે કાંઈ નક્કી નથી રહેતું. બાર બાર એક એક વાગ્યા લગી. કાલ તો બહુ આવું થયું હતું, કંઈક ટીસી ક્યાંક બળી ગયું હતું ને એના લીધે આવું બધા પ્રોબ્લેમ થતા હોય છે. તો અત્યારે પ્રી મોન્સૂન કામગીરી જે પીજીવીસીએલની થતી હોય ને એમાં લીરે લીરા ઉડી ગયા ગોંડલમાં. તો એ કામગીરીને નામે પહેલાં બહુ બધા કાપ દીધા હોય ને બંધ કર્યું હોય ને તોય વરસાદ આવે તો એનું એ બધું બંધ થઈને બેઠું હોય. તો હું આમ જોવા જાઉં તો અંતે શૂન્ય તણો સરવાળો. ચલો આના સાથે જ વિડીયોનો અંત કરી દઈએ. ફરી મળશું પાછા નવા વિડીયો સાથે. તો ત્યાં સુધી વ્યસ્ત રહો, મસ્ત રહો અને સાથે તંદુરસ્ત રહો. વિડીયો ગમ્યો હોય તો એક લાઇક કરી શકો, શેર કરી શકો અને સબસ્ક્રાઈબ પણ કરી શકો. નવા વ્યુઅર હોય તો, જૂના હોય તો તમે જોતા જ હોય તો કાંઈ બહુ સવાલ છે નહીં. આવું છે. તો ફાઇનલી વીજળીના ચમકારે મોતીડા પરોવી લ્યો, અચાનક અંધારા થશે, જોત જોતામાં સમય વીતી જશે. 21,600 ને બહુ સરસ ગીત છે. અર્થઘટન એનું આવું કરીએ કે એવું કોઈ વિચાર્યું ન હોય, પણ આ તો મારા મગજમાં અચાનક આવ્યું કે ભાઈ લાઇટ ગઈ ને ત્યારે આવો બધો વિચાર આવે. ચાલો, આ નવા નવા પરણેલા હોય કે પછી નવું નવું કોઈનું ગોઠવાઈ ગયું હોય ને તો એની વાતોય હોય કલાભાઈની સાખી જેવી. કલાભાઈની સાખી શું? પાડી ચડી પીપળે, લબલબ લીંબુ ખાય. પાડી કોઈ દી પીપળે ચડે નહીં અને પીપળા ઉપર લીંબુ ન આવે. જ્યાં ડાળી હલાવી તો લવિંગના ઢેરમ ઢેર. હવે પીપળે લવિંગ આવે નહીં, તો કાંઈ નેઠા વગરની હોય, નેઠા વગરની સાખી આખી છે, કોઈ મેળ નથી. વાતો આવી જ રીતની હોય, ઘણી જગ્યાએ હોય. વ્યર્થની વાતો તો બહુ હાલતી જ હોય. આ 2008માં જે શેર બજારમાં મોટો કડાકો આવ્યો ને એમાં ફ્યુચરના ઓપ્શનમાં એક વ્યક્તિએ એમનેમ જ એક ઓપ્શન લઈ લીધો હતો અને એમાં એ 1 કરોડ રૂપિયા કમાણો. જે શેર બજારનું થોડું ઘણું જાણતા હોય એને આ વાત લાગુ પડશે, એ સમજી શકશે. અને 1 કરોડ કમાણા પછી થોડા જ ટાઈમમાં એ ઇન્વેસ્ટ કરતો ગયો તો એને 1 કરોડ તો ગયા, પણ સાથે સાથે પોતાના 4 લાખ ગયા. એટલે 4 લાખ માથે ગયા એ. તો બસ આવું છે શેર બજારનું. લાલચમાં ક્યાં ટકવું, ક્યાં અટકવું ને ક્યાં છટકવું, આ ત્રણ વાત યાદ રાખીને ચાલવું પડે શેર બજારમાં ચાલનારા વ્યક્તિઓએ. વસ્તુપાલ ને તેજપાલ નામના બે જૈન વ્યક્તિ હતા જેની પાસે અઢળક ખજાનો હતો અને સંપત્તિ ને એવું બધું હતું. તો પછી બહુ એની પાસે ખજાનો હતો ને તો એને એમ થયું કે લાવો ને આ ક્યાંક દાટી આવીએ. હવે એ દાટવા ગયા ને જે જગ્યાએ ખાડો ખોદ્યો ને ત્યાંથી જ એને પાછો બીજો ખજાનો મળ્યો. એટલે દાટવા ગયા હતા ને એની બદલે બીજા બે ગાડા ખાલી બોલાવવા પડ્યા ને એ ખજાનો પાછો લઈને આવ્યા. એટલે આમાં ઘણીવાર નસીબ કોકના એવા સારા હોય ને કે જ્યાં હાથ નાખે ત્યાંથી પૈસો મળે ને ઘણા એના બુંધિયાર હોય ને બહુ બધું વિચારે ને બહુ બધું રિસર્ચ કરે ને ખબર જ હોય કે આમાં મળવાના છે ને ન્યાય એ ગુમાવે.